નમસ્કાર મિત્રો, હું જઈ રહ્યો છું સ્ટુડિયો પર અને આજે સ્ટુડિયો પર રેકોર્ડિંગનું કામકાજ ચાલુ છે. તો હું ટિફિન લઈને જઈ રહ્યો છું. જો આ છે દાવલપુરા અને અહીંયા આગળ રામદેવ પીરનું મંદિર છે. સરસ મજાનું મંદિર છે. આ રહ્યું દાવલપુરા. બીજું મંદિર પણ છે દાવલપુરા હનુમાનજી દાદાનું, કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર છે. અને મિત્રો, આ છે અતિથિ પાર્ક છે. અતિથિનું ગાડી છે અને આ રહ્યું અમારું કોમ્પ્લેક્સ. અને હું આવી ગયો છું સ્ટુડિયો ઉપર.
જો મિત્રો, આ સિંગર ગઈ રહ્યા છે અને તે ટૂંક જ સમયમાં સોંગ પણ બનાવવાના છે. આજે સ્ટુડિયોની મુલાકાતે આવ્યા છે. તેમનું નામ છે દશરથભાઈ અને સરસ સિંગિંગ કરે છે. તો જોવાનું ચૂકશો નહીં, સ્ટુડિયોમાં આવવાનું ચૂકશો નહીં. બધા વાલા મિત્રોને આમંત્રણ છે, જે પણ સિંગર છે તે અમારા સ્ટુડિયોમાં આવો અને સિંગિંગ કરાવો. સરસ સરસ, જય માતાજી. બધા સિંગરો આવી શકે છે. રિઝનેબલ ભાવમાં સોંગ કરી આપવામાં આવશે. અને આ સિંગર દશરથભાઈ આવ્યા છે, તેમના પણ અગાઉ સોંગ બનાવી ચૂક્યા છે. તો આવો મિત્રો, જય માતાજી.